જય માતાજી મિત્રો, આજે આપણે આણંદનું ફેમસ ધાર્મિક સ્થળ એટલે વહેરાખાડી ગામ, જ્યાં માં મહીસાગર માની લગ્નચોરી છે. તો આજે હું તમને તેના દર્શન કરાવું. જય માં મહીસાગરમાં. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તમે મારી ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધારેથી વધારે શેર કરજો. જય માતાજી. આજે આપણે આણંદ તાલુકા મથકથી સત્તર કિલોમીટર, વાસદ હાઈવેથી સાત કિલોમીટર દૂર વાસદ ડાકોર રોડ પર આવેલ વહેરાખાડી ગામ, જ્યાં પુરાણ કાળથી મહી અને સાગરનું મિલાપ સ્થાન, અસલ લગ્ન સ્થાન આવેલ છે અને તેના સાક્ષી તરીકે ધારનાથ મહાદેવ આજે પણ નદી કિનારે બિરાજમાન છે. નદી વિશે ઉદ્ગમ કથાઓની વાત કરીએ, પુરાણ કથા પ્રમાણે ઉજ્જૈની, હાલનું મધ્યપ્રદેશ, ઉજ્જૈની નગરીમાં ઇન્દ્રદ્યુમ્ન રાજાએ જ્યારે યજ્ઞ કર્યો ત્યારે યજ્ઞની તેજથી પૃથ્વી ત્યાં બે આંગળી ઊંચી થઈ અને યજ્ઞની હુત દ્રવ્યોથી તપેલી પૃથ્વીમાંથી જલ સ્ત્રોત વહેવા માંડ્યો, જે મહી તરીકે ઓળખાય છે. એક દંતકથા અનુસાર મહી ઉંમર લાયક થતાં પિતાએ પરણવા માટે સાગર સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, જે સાગરે ઠુકરાવી દીધો. મહી છંછેડાઈ ને સમુદ્ર પૂરવા ખડક, પથ્થરો, માટી, ઝાડ વગેરે લઈને ચાલી નીકળી. મહીની ખુમારી સ્વાભિમાનીપણું, નિડરતા અને સતથી પ્રભાવિત થયેલ સાગરને ભગવાન સદાશિવે બ્રાહ્મણ સ્વરૂપે સમજાવતા મહીના સ્વમાન ખાતર સાગરદેવ પોતાના કિનારાથી પિસ્તાલીસ માઇલ દૂર ચાલ્યા. તે આજે આજનું વહેરાખાડી ગામ, જ્યાં મહી અને સાગરનું લગ્ન થયું. આ મિત્રો હાથીયો પથ્થર. હાથિયા પથ્થર વિશે વાત કરીએ તો મહીસાગરને પૂરવા માટે હાથમાં એક મોટો પથ્થર પણ લઈ આવેલ, જે ધારનાથ મહાદેવ સુધી દરિયાદેવ સામે ચાલીને આવતા ધારનાથથી પહેલાં થોડા દૂર આ પથ્થર હાથમાંથી છૂટી દીધેલ, જે આજે પણ હાથિયા પથ્થરથી ઓળખાય છે તેમજ પૂજાય છે. નદીની વિશેષતાઓની વાત કરીએ તો મહીસાગર અગાધ જલરાશિ ધરાવતી નદી છે. ગમે તેવો દુષ્કાળના સંજોગોમાં પણ તેમાં નીર સુકાતા નથી. તેના કિનારા પર રાજસ્થાનમાં મહી અને સોન નદીના સંગમ પર બાણેશ્વર મહાદેવ તથા કુમારેશ્વર મહાદેવ, બડકરેશ્વર મહાદેવ વગેરે તેમજ ગુજરાતમાં ડાકોર પાસે પ્રસિદ્ધ ગળતેશ્વર અને વહેરાખાડીમાં લગ્નચોરી જેવા અગત્યના સ્થળો આવેલા છે. તદુપરાંત નાના મોટા અનેક ધાર્મિક સ્થળો પણ આવેલા છે. મહીસાગર એ કુલવર્ધિની ગણાય છે. મહીસાગર એ કુલવર્ધિની ગણાય છે. મહીસાગરે અનેકોના વાંઝિયા મેણા ભાંગ્યા છે. સ્થળની મહિમા વિશે વાત કરીએ તો મહી અને સાગરનો પવિત્ર મેળાપ કરાવવા માટે ભગવાન આશુતોષ સ્વયં પ્રગટ થયા અને મહી અને સાગરનો હસ્ત મેળાપ કરાવ્યો. તે સ્થળ મહીસાગરની લગ્નચોરી તરીકે ઓળખાયું, જ્યાં ભગવાન પિનાકપાણી ધારનાથ મહાદેવ તરીકે તેના સાક્ષ્ય ભાવે આજે પણ પ્રાકટ્ય રૂપે છે.
બાજુમાં ધાર નદી આજે પણ છે. તદુપરાંત ભગવાન સદાશિવ અહીં નવનાથ સ્વરૂપે રામ ટેકરી પર મહીસાગરની લગ્નચોરીના બાજુમાં દદ્યમાન છે. સ્કંદ પુરાણ અનુસાર સતયુગમાં ચૂડામણી, દ્વાપરમાં કર્ણભદ્રા, ત્રેતામાં પાપનાશિની અને કલિયુગમાં મહી નામે ધરાવતી મહીસાગરના આ સંગમ સ્થાનનું ધાર્મિક મહત્વ પૌરાણિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું છે. નદી કિનારા પર મહીસાગર સંગમ સ્થાન, જે બ્રહ્માજીની તીર્થરાજાની સભામાં પુલસ્ત્યના શાપને કારણે ગુપ્ત હતું, તે શાપ નિવારણ થતાં પ્રભાસની દસ વાર, પુષ્કરની સાત વાર અને પ્રયાગની આઠ વાર યાત્રા કરતાં જે ફળ પ્રાપ્ત થાય તે ફળ મહીસાગર સંગમમાં એક વાર યાત્રાથી પ્રાપ્ત થાય છે. મહેશ્વર ખંડના કુમારિકા ખંડ અનુસાર શનિદેવના વરદાન મુજબ શનિવારની અમાસ, સંક્રાંતિકાળ, સૂર્ય અને ચંદ્રગ્રહણ, વ્યતિપાત, રવિવાર, સોમવાર, અગિયારસ અને સોમવતી અમાસના દિવસે સ્નાન કરવાથી અનેક ગુણ પુણ્ય પ્રાપ્ત થાય છે. મહીસાગર સંગમ તીર્થની પૂર્વમાં સિદ્ધાંબિકા, પશ્ચિમમાં ભાસ્વરાદેવી, ઉત્તરમાં યોગનંદિની અને દક્ષિણમાં તારાદેવી મહાશક્તિઓનો વાસ છે. તદુપરાંત નવદુર્ગાઓનો વાસ છે, જ્યાં ભીમના પુત્ર ઘટોત્કચ અને તેના પુત્ર બર્બરીકે શ્રીકૃષ્ણના કહેવાથી નવદુર્ગાઓની ઉપાસના કરી દુર્લભ શક્તિઓ મેળવી હતી. દેવર્ષિ નારદે પણ માનવ સરોવરના દસ હજાર ઋષિઓ સાથે સહસ્ત્ર વર્ષો સુધી તપસ્યા માટે આ સ્થળની પસંદગી કરી હતી. આ ક્ષેત્રમાં શ્રાદ્ધ કરવાથી પિતૃ શાંતિ થાય છે અને દાન કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવનું વરદાન.